બનાસકાંઠાના થરામાં રસ્તાની બિસ્માર હાલતથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. થરા શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવેના સર્વિસ રોડ પર ખાડાનું સામ્રાજ્ય સ્થપાયું છે. મસ્ત મોટા ખાડાને કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. વાહન ચાલકો વારંવાર અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ઘણા સમયથી સ્થાનિકો રસ્તો સરખો કરવાની માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્ર સ્થાનિકોની ફરિયાદને અવગણી રહ્યું છે. નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર ખાડામાં એ મોરમ નાખીને સંતોષ માને છે, જેને કારણે ધૂળની ડમરી પણ ઉડી રહી છે. હજારો વાહન ચાલકો આ રોડ પરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે લોકોને સતત અકસ્માતનો ભય સતાવી રહ્યો છે, જેથી ગામના લોકોએ તાત્કાલિક નવો રસ્તો બનાવી આપવા માંગ કરી છે.
હાઈવેની સર્વિસ રોડની પોઝિશન એવી છે, ઘણા સમયથી અમે રજૂઆતો કરીએ છીએ, પણ આ રજૂઆતોમાં એમનો ખોટા વાયદા આપવામાં આવે છે, પણ કશું એનો ઉકેલ થતો નથી. આ થરાની સર્વિસ રોડો ઉપર કેટલાય સાધનો પડી જાય છે ખાડામાં, અને અત્યારે પણ ચોમાસા જેવો મોલ છે, ઘણા સાધનો પડી જાય છે, ટુ વ્હીલર પડી જાય છે, સતલિયા પડી જાય છે, પણ છતાં પણ કોઈ ઉકેલ આવતો નથી. આ સર્વિસ રોડનો તાત્કાલિક ઉકેલ થાય અને સારો બને એવી અમારી દરેક વેપારી સમાજની વિનંતી છે.
એ ખાડા જ પૂરતા નથી, ખાલી એમને એમ દેખાવ કરીને જતા રહે. બે સવારમાં આવે એક કલાક, અગિયાર વાગે સુધી આવે, બાર વાગે જતા રહે, વળી પાછા ચાર વાગે આવે, એક પોણી ટેન્કર છોડીને જતા રહે, વળી ખાડા આમાં કરે, અડધો કલાક કરે અને વળી પાછા જતા રહે. કોઈ રસ્તાનો નિકાલ જ નથી ને. અને તાલુકો બનાવ્યો વગર તો શું કામ બનાવ્યો? એના કરતા કોંગ્રેસમાં હતા જ બરોબર હતું, તો ખાડા જ જોતા હતા નહીં. મારે ના નેશનલ હાઈવે ઓથોરિટી વાળા આવે તો જેસીબી ફેરવી, પોણી છોટી, બરોબર પોણી છોટે અને જતા રહે. એનો જૂનો કોંકરો પાછો આવેથી ભેગો કરી લઈ જાય, હુકવી અને બે દાડા કરી પાછો એનો નાખી જાય. એટલે કે આ ડોમર રોડ ઉપર આરસીસી ચોટે નહીં.
થરામાં સર્વિસ રોડ આવેલો છે, એમાં કોઈ કાર્યવાહી થતી નહીં. ખાડા બહુ પડી ગયા છે. સ્કૂલે જતા બાળકો પણ હેરાન થાય છે અને સાધન વાહન ચાલકો પણ કોઈ પલટી મારતા હોય છે, કોઈને વાગે છે, કોઈ દવાખાનામાં જવું પડે છે. આવું બહુ તકલીફ વેઠવી પડે છે.
અગાઉ રજૂઆતો કરી છે?
અગાઉ રજૂઆત કરી પણ કોઈ કાર્યવાહી થતી નહીં, ઓના માથે કોઈ એક્શન લેવામાં આવી નહીં.
શું માંગણી છે તમારી? શું માંગ છે તમારી?
અમારી માંગ એક જ છે કે આ રસ્તો સારો બને ને.
એકવાર ફેમિલી સાથે બધા જતા હોય તો પડી પણ જાય છે, કેટલાને વાગી બી જાય છે. આ ઓથોરિટીને કહી કહીને થાકી ગયા છે, પણ કોઈ આનો નિકાલ નથી. બસ બહાના જ કાઢે છે, આ ટાઈમે થઈ જશે, આ ટાઈમે નવું ટેન્ડર આવશે, પણ કોઈ કામકાજ થતું નથી.